વિદ્યાર્થીઓ અને વાલીઓ, જેમણે આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળી ગયું હોય, સીટ એલોટ થઈ હોય અને ફિઝિયોથેરાપીમાં અગાઉ એમણે લઈ રાખ્યું હોય, તો હેલ્પ સેન્ટર પર જઈને કેન્સલ કરીને તમે આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન કન્ફર્મ કરી શકો છો. હવે જેમણે મળ્યું નથી તો ત્રીજું રાઉન્ડ ચાલુ છે આપણે પેરામેડિકલનું, physiotherapy, BSc nursing, GNM, ANM, optometry, BSLP, બરાબર? તો આમાં તમારે ચોઇસ ફિલ કરવી હોય તો આજે કરી શકો, અગાઉ રજિસ્ટ્રેશન કર્યું હોય તો. અને છેલ્લો સમય આવતીકાલે સવારે 10 વાગ્યે સુધીનો છે, એટલે આજે રાત સુધી તમે કરી લો તો સૌથી બેસ્ટ કે આજે તમે ચોઇસ ફિલિંગ કરી શકો. જો તમને કોઈ જગ્યાએ એડમિશન મળ્યું ના હોય તો તમે અહીંયા ટ્રાય કરી શકો, અથવા અહીંયા ગવર્મેન્ટ સીટ ખાલી, જો ઘણી બધી સીટો ખાલી છે. કેટલી? 33,380 સીટ ખાલી છે બધી બ્રાન્ચ મળીને. હા, BSc nursing, GNM, ANM, BPT, BSLP, BOP, BO, BOT, BNYS, આ બધું મળીને 33,380 જેટલી સીટો ખાલી છે. જો તમારે ગવર્મેન્ટની ટ્રાય કરવી હોય તો કરી શકો. જો તમને કોઈ જગ્યાએ એડમિશન મળ્યું ના હોય, એટલે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ આવ્યું છે, બરાબર, ગઈકાલે, એમાં તમને મળી ગયું હોય તો પછી અહીંયા કેન્સલ કરી દો, અને લીધું જ ના હોય તો પછી કંઈ ચોઇસ કરવાની જરૂર નથી, જે મળ્યું છે એને કન્ફર્મ કરી લો. પણ જો તમને ત્યાં મળ્યું ના હોય આયુર્વેદ હોમિયોપેથમાં અને તમને રિસ્ક હોય કે મને જે કોલેજ જોઈએ છે મારા ગામમાં, મારી સિટીમાં એ નથી મળતી, તો હું ફિઝિયોથેરાપીમાં ટ્રાય કરું કે મારી પાસે હોસ્ટેલના પૈસા નથી, માની લો મારે ઘરેથી જ અભ્યાસ કરવો છે, તો પછી તમારા ગામમાં ફિઝિયોથેરાપી હોય, બીએસસી નર્સિંગ હોય કે આ જે બ્રાન્ચીસ છે એમાંથી કોઈ હોય, તમે એડમિશન લેવા ઈચ્છતા હોય તો પછી આ ચોઇસ ફિલિંગ ચાલુ છે, આજે કરી લો તો સારું. આવતીકાલે સવારે 10 વાગ્યે સુધી ચોઇસ ફિલિંગનો સમય છે, એ પછી તમે નહીં કરી શકશો. ને આ ફટાફટ રાઉન્ડ આવે છે. બીજા રાઉન્ડનું રિપોર્ટિંગ ચાલુ હતું અને એડમિશન કમિટીએ આ ચોઇસ ફિલિંગ આપી દીધી હતી કે ભાઈ, તમે ચોઇસ ફિલિંગ ચાલુ કરી દો. જો 3 તારીખે જ આવી ગઈ ને, અને 3 તારીખે તો રિપોર્ટિંગ ચાલુ હતું હેલ્પ સેન્ટરનું, ચાવલ કે 4 તારીખ સુધી કંઈ હતું. તો ફિઝિયોથેરાપીવાળું જે ફાસ્ટ ફાસ્ટ કરે છે, કેમ કે એમાં તો કોઈ નિયમ લાગુ પડતા નથી, તમારી કોઈ સિક્યોરિટી ડિપોઝિટ છે જ નહીં કે ફોરફિટ થાય ને એમાં કંઈ ત્રણ જ રાઉન્ડ સુધી ભાગ લઈ શકે એવું કંઈ હોતું નથી. તમે છેલ્લા રાઉન્ડ સુધી ભાગ લઈ શકો. એમાં રજિસ્ટ્રેશન વિન્ડો દરેક રાઉન્ડમાં ઓપન થતી નથી, એક વખત થઈ ગયું એ થઈ ગયું જનરલી. પછી તમે જે તમારું રજિસ્ટ્રેશન છે એના પરથી જ તમારે દરેક રાઉન્ડમાં ચોઇસ ફિલ કરવાની. જો જેમને અગાઉ મળી ગઈ હોય કોલેજ, સંતુષ્ટ હોય તો તમે લોગિન કરીને બધી ચોઇસ ડિલીટ કરી દો, હા, તો જેથી કંઈ પ્રોબ્લેમ ના આવે. ઘણા બધાને એવું થાય છે કે એમણે કોલેજ બદલવી ના હોય તે છતાં પણ એમને સીટ એલોટ થઈ જાય છે. કોઈ વખત શું થાય છે કે સ્ટુડન્ટ કે ફેમિલીમાંથી કોઈ લોગિન કરીને જોવા જાય છે, એ જોવા જવામાં પેલી જૂની ચોઇસ એને એક્ટિવ થઈ જાય છે, એના કારણે એમને સીટ એલોટ થઈ જાય છે. માટે જેને એડમિશન હવે આગળ નથી લેવું, જે મળી ગયું એ એમાં સંતુષ્ટ છે, તો ચોઇસ ફિલ કરવાની નથી. લોગિન કરીને બધી ચોઇસ જે કરેલી હોય ને ડિલીટ કરી દો તો સૌથી બેસ્ટ. ટેન્શન જ નહીં, તમને કોઈ સીટ એલોટ જ ના થાય. તમે કોઈ વખત લોગિન કરીને જુઓ ના જુઓ, એ કોઈ ચોઇસ એક્ટિવ થાય જ નહીં. ને તમને અગાઉ જે એડમિશન મળ્યું હોય ને હવે તમે ફરી એમાં ચોઇસ ફિલ કરશો ને તમને કોઈ કોલેજ મળશે તો પેલું જૂનું કેન્સલ થઈ જશે, પછી નવું તમને જે મળે એ કેન્સલ કરવું પડે. એટલે તમને અગાઉ જો મળ્યું હોય તો એનાથી જે સારી કોલેજ હોય એ જ ચોઇસમાં મૂકવાની, કે તમે એમાં પછી મળે તમારે લેવું હોય. એટલે આ સીટ તો છૂટી જ જવાની છે. હાલમાં તમારા હાથમાં જે સીટ છે એ છૂટી જશે, તમે નવી સીટ મળશે તો. એટલે તમને જો આનાથી સારી કોલેજ તમને તમારા હિસાબે હોય તો જ તમે ચોઇસમાં મૂકો, નહીં તો નહીં મૂકો. ચોઇસમાં મૂકશો, મળી જશે તો જૂનું કેન્સલ થઈ જશે. બે ઓપ્શન ના રહે કે આમાંથી લો પેલા ના. એક વખત તમારું ચોઇસમાં અપગ્રેડ થઈ ગઈ તો જૂની સીટ તમારી કેન્સલ થઈ જાય છે અને નવી સીટમાં તમારે લેવું જરૂરી છે. નવું સીટ પણ ના લો તો બધું જ ગયું, પહેલું બી ગયું ને આ નવું મળ્યું એ નહીં લીધું એ પણ ગયું. એટલે તમે થઈ ગયા ખાલી હાથ, તમારા હાથ થઈ ગયા ખાલી, કોઈ સીટ તમારા હાથમાં ના રહી. એટલે જેમને સંતુષ્ટ છે એમને કરવાની જરૂર નથી. જે લોકો સંતુષ્ટ નથી, એનાથી સારી કોલેજ લેવી છે તો તમે ટ્રાય કરી શકો, પણ એનાથી સારી હોવી જોઈએ જે હાલમાં તમારી પાસે છે, અથવા જેમને મળ્યું જ નથી પોતાની પસંદગી અનુસાર એ લોકો ટ્રાય કરી શકે છે. અને જેમનો પ્રોબ્લેમ છે, ઘણા બધા સ્ટુડન્ટ શું કહે છે કે મારો રેન્ક તો એકદમ ઉપર છે, મને નથી મળ્યું ને એ જ કોલેજમાં મારા પાછળના રેન્કવાળાને મળી ગયું. તો કોઈ વખત આ સોફ્ટવેરની ભૂલચૂક થાય છે. પાછલા વર્ષોમાં પણ આવું થયું છે અને મેં સ્ટુડન્ટને કહ્યું છે તમે એડમિશન કમિટીનો કોન્ટેક્ટ કરો, એ લોકો પછી કંઈ સુધારે છે તો પછી થઈ જાય છે. એ જ રીતે જેનો પણ આવો પ્રોબ્લેમ આવ્યો હોય કે એનો રેન્ક ઉપર છે, એને મળી શકતી છે એ કોલેજ, તે છતાં એને નથી મળતી, એને સીટ એલોટ નથી થતી ને એના પાછળના વિદ્યાર્થીને સીટ એલોટ થઈ જાય છે. તો એવા બધા વિદ્યાર્થીઓને કહું કે આવતીકાલે સોમવારે તમે હેલ્પ સેન્ટર પર જઈને વાત કરો, જેથી કંઈ નિરાકરણ આવે. કંઈ પ્રોબ્લેમ હોય સોફ્ટવેરમાં, તમારું લોગિન ના થતું હોય કે તમારી સીટ ચોઇસનામાં આવતી ના હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ સુધરી શકે છે અને તમને આ રાઉન્ડમાં પછી મળી શકે છે. આ જે રાઉન્ડ છે ને, આ થર્ડ રાઉન્ડ જે કાલે સવારે પૂરું થાય છે, એમાં ચોઇસ કરી હશે તમને મળી શકે છે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી બધાને સમયસર બધી માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.